નાર સામે જે રહ્યું ગળશો નહીં.
સામે ઝેરયું ગળશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા.
ડાવ્યા લાડ તમને સૌ પૂરા કર્યા, કોડ પૂરા નારના પૂરવા ભૂલશો નહીં.
એ કોડ પૂરા નારના કોડ પૂરવા ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે મા બાપ જેથી ના ઠર્યા, એ લાખ નહીં પણ લાખ છે એ માનવો ભૂલશો નહીં.
હો ભલે પણ ના ઠર્યા, લાખ નહીં પણ લાખશે માનવો ભૂલશો નહીં.
સંતાનથી સેવા સહો સંતાન સૌ સેવા કરો, જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં.
સેવા ચાહો સંતાન સૌ સેવા કરો, હું કરો તેવું ભરો એ ભૂલશો નહીં.
ભીને સુય પોતે અને સુખે સુવડાયા એ અમી માઈ આંખને ભૂલીને ભીજવશો નહીં.
પોતે અને સુખે સુવારાયા આપને, અહીં આંખને બીજવશો નહીં.
પુષ્પો બિસાવ્યા પ્રેમથી જેમણે તમારા રાહ પર, એ રાહ બરના રાહ પર કાંટક કદી બનશો નહીં.
તમારી રાહ પર કાંટા બની
ધન ખરસતા મળશે બધું, માતા પિતા મળશે નહીં.
મળશે બધું મા બાપ મળશે નહીં.
પલ પલ પુનિત એ શરણની સાહના ભૂલશો નહીં.
પલ પુનિત નહીં સાહના ભૂલશો લો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના એક દી વિસરશો નહીં.
અગણિત છે ઉપકાર એના એક દી વિસરશો નહીં.
સદગુરુ મહારાજ.
મહારાજની
હવે આપણે સાખીમાં કીધું કે ગુરુ ચરણમાં ગુણ ઘણા ઘણા, પ્રેમે નમાવું શીશ. તો મહાપુરુષોના ચરણમાં તો ગુણોનો કોઈ પાર નથી, ગણિત ગુણ છે, પણ ગુણ તો એક જ હોય. પણ જો એકાદો આપણામાં ફિટ થઈ જાય તો આપણો મેળ પડે, નકર આપણો મેળ પડે એવો નથી.
નથી
એટલે કીધું કે રામ નામ હતી, રામ નામથી મુખ પવિત્ર થાય છે. મુખ પવિત્ર કરવું હોય તો રામના નામથી જ થાય છે. ગમે એવી કંપનીની કોલગેટ લાવીને આપણે બ્રશ કરીએ તો મોઢું સાફ થાય, પણ પવિત્ર થાય એવું નથી.
નથી.
પણ જો મુખ પવિત્ર કરવું હોય તો શબરીબાની ઘોડે આપણે રામ નામ આપણી જીભ ઉપર રાખવું પડશે. આપણા લોહીમાં રામ નામ આપણે વણી નાખવું પડશે.
એટલે કીધું કે પુણ્યદાનથી હાથ પવિત્ર થાય છે, તીર્થયાત્રાથી પગ પવિત્ર થાય છે, પણ જો હૃદય પવિત્ર કરવું હોય તો બ્રહ્મ જ્ઞાનથી જ થાય, નકર હૃદય પવિત્ર થવાનું નથી.
નથી.
એટલે કળિયુગમાં રામનો નામ નામ મહિમા મોટો છે. સંતોએ આપણને નામ જ સમજાવ્યું છે અને આપણે નામ જ જાણવાનું છે અને નામને આશરે જ આપણે રહેવાનું છે.